Banaskantha જિલ્લાના દાંતીવાડા બીએસએફની એકસો સાડત્રીસ બટાલિયન દ્વારા વિજયાદશમીની ભારે હર્ષ અને ઉલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. બટાલિયન કમાન્ડન્ટ સુખવીર ડાંગરે શાસ્ત્રોક્ત વિધિથી સત્યનું તીર ચલાવી અસત્ય, અંધકાર અને અજ્ઞાનરૂપી રાવણનો નાશ કર્યો હતો. રાવણ દહન દરમિયાન ભારે આતિશબાજીથી સમગ્ર માહોલ આકાશમાં રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. આસપાસના ગ્રામીણ તેમજ બીએસએફના અધિકારી અને જવાનોના પરિવારે દશેરાના પર્વની ઉજવણી કરી હતી. બીએસએફનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અંતમાં બટાલિયન સીઓ સુખવીર ડાંગરે સૌને રૂબરૂ મળી દશેરાની શુભકામનાઓ પાઠવી હતી. દશેરાના પર્વના સુંદર આયોજન માટે બટાલિયનના કમાન્ડન્ટની આગેવાનીમાં જવાનો અને અધિકારીઓએ ભારે મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
બોલો અંબે માત કી જય. આજે દાંતીવાડાના અમે ગ્રામજનો બીએસએફ કેમ્પસમાં એકસો ઓગણત્રીસ બટાલિયનના કમાન્ડર સાહેબના આમંત્રણથી અમે આજે વિજયાદશમી નિમિત્તે રાવણ દહનનો પ્રોગ્રામ હોવાથી અમે આજે અહીંયા આવેલા છીએ. ભગવાન શ્રી રામ અસુરોનો સંહાર કરવા માટે જન્મ લીધો હતો અને આજે વિજયાદશમીના દિવસે તેમણે મહાન વિદ્વાન, મહાન તપસ્વી એવા રાવણનો એમને સંહાર કરી અને એ દિવસે આપણે વિજયાદશમી ઉજવાય છે. આજે સાહેબનો ખૂબ ખૂબ આભાર અને અમને આજે આમંત્રણ આપી અને આ દિવસે અમે આ આ પ્રોગ્રામમાં અમે હાજરી આપી છે.
આજે વિજયાદશમી નિમિત્તે બીએસએફ દાંતીવાડા બટાલિયન દ્વારા અમને દાંતીવાડા ગ્રામજનો, સરપંચ સુરેશભાઈ સહિત તમામ ગ્રામજનોને આમંત્રણ આપેલ અને આ પ્રોગ્રામની અંદર આજે લંકાની અંદર રામે રાવણને દહન કરી અને એમનો નાશ કરેલો અને વિજય પ્રાપ્ત કરી અને અયોધ્યા ગયા હતા. બહુ ધન્યવાદ.
વિજયાદશમી પર્વ માટેની આજે દાંતીવાડા ગ્રામજનો અને તાલુકાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વિજયાદશમીના તહેવાર નિમિત્તે બીએસએફના કમાન્ડર સાહેબના આમંત્રણને માન આપીને એકસો ઓગણત્રીસ બટાલિયન દ્વારા અમે ગ્રામજનોને અહીં બોલાવી અને રાવણ દહનના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા એ બદલ સાહેબશ્રી અને બીએસએફનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.